તો હાલો દોસ્તો, જય માતાજી, જય મા મોગલ. તો કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો મિત્રો, અત્યારે અમે જઈએ છીએ જટાશંકર મહાદેવના મંદિરે. તો બન્યા રહેજો આ વીડિયો. મિત્રો, આ જટાશંકર મહાદેવનું મંદિર રોપવેની બાજુમાંથી રસ્તો જાય છે, જે ગિરનારની જૂની સીડીઓ તરીકે પણ ગણવામાં આવે છે. તો આ જોવું ને એ જંગલમાં પસાર થઈને જવું, એટલે આપણે તમે આવો તો દસક જણા હારે હોય તો જ અહીંથી નીકળવાનું. બાકી આ જંગલ જોવું તમે, આ જંગલની વચ્ચે આવેલું છે. મિત્રો, અહીંયા આવો તો જો સંપલ બોલવા મળે, જો કેમ બોલે જો. આ અમારા લખાણીના કામ છે, આ અમારા મનીષભાઈ છે, એ આવા ગેલ કરતા જાય. આ અમારા જગાભાઈ, જગાભાઈ કેમ છે? તમે કોઈ દી આવ્યા હતા અહીંયા જટાશંકર? પહેલી વાર જાવ છો એમ ને? તમે કમલેશભાઈ? તો હાલો આજે જવું ને આપણે. તો મિત્રો, તમે અહીંયા આવો તો આ ધોધનું ધ્યાન રાખવાનું ખાસ, કારણ કે આમાં જો અમુક થોડા અમુક માણસો છે ને ફોટા પાડવા માટે અંદર જાય છે, એના લીધે આમાં ઘણા નુકસાન થાય છે, એટલા માટે છે આ. તમે ખાલી પાણી જો કેમ પડે છે. ચાલો એ બન્યા રહેજો, આગળ પર તમને બતાડીશું પાણી આગળ છે જટાશંકરના મંદિર ને ધોધ ને એ, તો બન્યા રહેજો.
આ જટાશંકર જવાનો રસ્તો છે. આ હરિયાળી ફરતીકોર, વરસાદ ચાલુ, ધારા લહેર તમે જોઈ શકો છો.
ઉધે અવાજ.
આવવું હોય તો ચોમાસામાં આવે, મજા આવે એકદમ.
તમને બેને મજા આવી કે નહીં? એલા તારે જગા
આવો ભાઈ, એક નંબર મજા. કઈ નો ઘટે બાપુ, લગડી માલ છે.
લગડી માલ છે. મિત્રો, આ જો તમે ખાલી અહીંથી જોતા જાવ, આ જો આ પાણી કેવું પડે છે ઉપર. આવવું હોય તો ચોમાસાની સિઝનમાં જવાનું, કારણ કે ચોમાસાની સિઝનમાં બહુ મજા આવે. હે મિત્રો, આગળ બન્યા રહેજો, તમને આગળ જટાશંકરનું મંદિર પર બતાડ્યું.
વાવ વાહ.
હાય ગાઈસ, એ તસવીર હે. અમારા મનીષભાઈ જોવો છે.
આ જટાશંકર
આવું છે મનીષભાઈ?
જટાયુ.
જટાયું છે, ધ્યાન રાખજો, લાગીએ તો. આ જગા તારા માટે, જગા આ તારા માટે છે. તો મિત્રો, અત્યારે અમે કા દોઢ કલાક જેવું ચડ્યા હોય કા, દોઢ કલાક થઈ ગયું હોય ને, હવે અમે થાકી ગયા.
ભાઈ
કયો ના વરસાદ તો જો, વરસાદના લીધે આવ ધોધમાર છે.
ધોધમાર વરસાદ.
અમારા જગાભાઈ, જગાભાઈ તો જો કાં બેઠા. હું જગાભાઈ કેમ છે? આ અમારા કમાભાઈ, કમાભાઈ કેમ છે?
બસ શાંતિ હો.
કેમ છે વરસાદમાં નાવાની કેવી મજા આવે?
વરસાદમાં એક નાવાની મજા આવે.
એન્જોય કરવો હોય તો કઈ અવાય, ચોમાસામાં જવાય.
ચોમાસામાં જવાય.
આમ જો તમે ખાલી હવે પાણી તો જો, વરસાદ
જો તમારો વરસાદ પડે.
આવું હોય તો ચોમાસામાં જવાય.
હા,
ગિરનાર લીલી ચાદર ઓઢી હોય ત્યારે જ મજા આવે.
અત્યારે આમ લીલું નાખે ને તમે આમ ખાલી જોવો વરસાદ ને પાણી બાણી ને હવ.
લોકેશન હા, એટલે ના કોક તારો જીવ કાઢે લે છે જગા.
મિત્રો, આ જો તો આ વરસાદનો આનંદ તો જો લે છે અમારા મનીષભાઈ. મનીષભાઈ કેમ છો?
હારું હો, હારું હારું.
લગડી માલ આ કેમ છે વરસાદમાં નાવાની?
વરસાદમાં મજા આવે રે.
અમારા જગાભાઈ તમારે અમારા જગા અમારા જગા બાપુ છે.
જગા ભાઈ પોસ્ટ તો જો આપે.
જો તમે ખાલી જગા બાપુની એન્ટ્રી જો કેમ છે, કઈ ઘટે? આ અમારા કમલેશભાઈ છે. કમલેશભાઈ કેમ છે, મજા આવે? કેમ છે વરસાદ પાણી કેમ છે? અરે અરે મનીષભાઈ તો અલા મનીષભાઈ તો નવરા રેનકોટ છે એટલે વાંધો નહીં આવે. મનીષભાઈ એ તસવીર હે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આ ઝરણું તો શું આવે. ઓ ભાઈ કેમ મજા આવે?
આવો ભાઈ, ચાલો હાલ લાગો પાણી ઉતરી વરસાદ આવે.
હે મિત્રો, આ પાણી તો જો, આ બધા જાય તો જો ઝરણામાં જોવું હોય તો મિત્રો.
અહીંથી છે, અહીંથી.
તો મિત્રો અત્યારે અહીંયા પાણી તો જો, આ પાણી અહીંયા છે, આગળ રસ્તો છે જટાશંકર. તો જટાશંકરે જવું કેમ? કારણ કે જવામાં જો અહીંયા નદી વધારે આવી ગઈ હોય તો અમારે નીકળવું કાંથી? હા મિત્રો, બધા એન્જોય તો જો કરે. મિત્રો આવી ગયું છે જટાશંકર મહાદેવ નું મંદિર અહીંયા, બન્યા રહેજો. માન માન પૂછ્યા, કારણ કે પાણી વધારે આવે છે, વરસાદ ફૂલ આવે છે. અહીંયા આવવામાં થાકી ગયા, વરસાદ બહુ આવે છે અત્યારે.
આખું જ આખું આવે.
મિત્રો તમે આ ધોધ જો ખાલી કેમ છે, જો ખાલી આ આ નજારો જો તમે.